નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગુજરાતી સાહિત્ય અંતર્ગત આપણે જે સિરીઝ છે કવિ પરિચયની, તેની અંદર આપણે નરસિંહ મહેતા વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો, અમારા બીજા ભાગ કવિ પરિચય વિશેના, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આપણે નરસિંહ મહેતા વિશે વાત કરીશું. તો સૌપ્રથમ નરસિંહ મહેતાનું ઉપનામ વિશે વાત કરીએ તો મિત્રો, એના ઉપનામ છે નરસૈયો તથા આદિકવિ. નરસિંહ મહેતાના જન્મની વાત કરીએ તો તેમનો જન્મ ઈસવીસન ચૌદસો અને ચૌદની અંદર, એટલે કે પંદરમી સદીની અંદર થયો હતો. નરસિંહ મહેતાનું જન્મ સ્થળ છે તળાજા, જે ભાવનગર જિલ્લાની અંદર આવેલું છે. નરસિંહ મહેતાની માતાનું નામ છે દયાકુંવર. નરસિંહ મહેતાના પિતાનું નામ છે કૃષ્ણદાસ. નરસિંહ મહેતાની પત્નીનું નામ છે માણેકબાઈ તથા નરસિંહ મહેતાની પુત્રનું નામ છે શામળદાસ. નરસિંહ મહેતાની પુત્રીનું નામ છે કુંવરબાઈ. તથા મિત્રો, નરસિંહ મહેતાની કર્મભૂમિ છે જુનાગઢ. તેનું જન્મસ્થળ તળાજા અને કર્મભૂમિ જુનાગઢ, આ કન્ફ્યુઝન પોઈન્ટ છે. ત્યારબાદ આપણે તેના વખણાતા સાહિત્ય વિશે વાત કરીએ તો મિત્રો, એમના પ્રભાતિયા, ઝૂલણા છંદનો પ્રયોગ, વૈષ્ણવજન પદ વગેરે તેમના વખણાતા સાહિત્ય છે. નરસિંહ મહેતાની કૃતિઓ વિશે વાત કરીએ તો શામળ શાહનો વિવાહ, ભક્તિપદો, ગોવિંદ ગમન, કુંવરબાઈનું મામેરું, સરિતા ચરિત્ર, સુદામા ચરિત્ર, હુંડી, દાણલીલા, રાસ સહસ્ત્રપદી, જારીના પદ, ચાતુરીઓ, જીવન ઝરમર, શ્રાદ્ધ, આત્મકથાનક, શૃંગારમાળા, હિંડોળો, વસંત વિલાસ, ભક્તિ પદારથ વગેરે તેમની કૃતિઓ છે. ઉમાશંકર જોશીએ નરસિંહ મહેતાને ગુજરાતી ભાષાના આદિકવિ કહ્યા હતા. આ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, કદાચ પૂછાઈ શકે છે પરીક્ષાની અંદર. નરસિંહ મહેતાએ આજની ઘડી રણિયામણી ભક્તિગીતની અંદર કેદારો રાગ ગાયો હતો, જે ખૂબ જ લોકપ્રિય અને પ્રસિદ્ધ છે. નરસિંહ મહેતાએ મલ્હાર રાગ ગાઈને વરસાદ વરસાવ્યો હતો એવું માનવામાં આવે છે. ગુજરાતી ભાષાની સૌપ્રથમ ફિલ્મ નરસિંહ મહેતા હતી. આ પણ એક યાદ રાખવા જેવો પ્રશ્ન છે. ઈસવીસન ઓગણીસો ને નવ્વાણુંથી નરસિંહ સાહિત્ય નિધિ ટ્રસ્ટ દ્વારા નરસિંહ મહેતા એવોર્ડ આપવામાં આવે છે. હવે મિત્રો, આપણે નરસિંહ મહેતાની જાણીતી પંક્તિઓ વિશે વાત કરીએ તો નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ હું તેજ હું શબ્દ બોલે.
ત્યાર પછી ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. ત્યાર પછી વૈષ્ણવજન તો તેને રે કહીએ. ત્યાર પછી સાંભળ્યો તે ઉરનું ભૂષણ હૃદયા ભીડી રાખું રે. ઊંચી મેળી તે મારા સંતની. ત્યાર પછી પ્રેમરસ પાને તું મોરના પીછઘર તત્વનું ટૂંપણું તુચ્છ લાગે. ત્યાર પછી અખિલ બ્રહ્માંડમાં એક તુજ શ્રીહરિ. ત્યાર પછી એવા રે અમો એવા રે તમે કહો છો તો વળી તેવા રે. ત્યાર પછી હળવે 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 હરિજી મારે મંદિરે આવ્યા રે. ત્યાર પછી સખી આજની ઘડી તે રળિયામણી રે લોલ. ત્યાર પછી જળકમળ છોડી જાને બાળા. તો મિત્રો, આ હતી નરસિંહ મહેતાની ખૂબ જ જાણીતી પંક્તિઓ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ હતો નરસિંહ મહેતા વિશેનો કવિ પરિચયનો ખૂબ જ અગત્યનો વિડીયો. તો મિત્રો, અમે જલ્દીથી બીજા કવિ પરિચય લઈને હાજર થઈશું. તો મિત્રો, વિડીયોને જરૂરથી લાઇક કરો, વિડીયોને જરૂરથી શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.